હું સતત એમની સેવા કરું છું. આમ દ્રૌપદીએ જ્યારે સત્યભામાને કહ્યું ત્યારે સત્યભામાને થયું કે તમે તમારા પતિદેવોની આટલી બધી ખબર અને અંતર રાખો છો. ત્યારે જે દ્રૌપદી હતા સતી એ બોલ્યા કે હા, મારા પતિવ્રતાનો ભંગ એ જે દિવસ થાય તે દિવસ હું ઉપવાસ કરી લઉં છું. જાણે અજાણે મારાથી જો ભંગ થઈ જાય અને મને ખબર પડે કે મારાથી આ વર્તનની અંદર ભંગ થયું છે, તો તેના દિવસે હું ઉપવાસ કરી લઉં છું. પરંતુ મારું પતિવ્રતા જે છે તે હું અખંડ રાખવા માટે એ સતત એ મારા મનને હું વિચાર કરું છું. આમ સત્યભામાને કહ્યું એટલે સત્યભામા એ પોતે નવાઈ પામ્યા. અને પછી આ દ્રૌપદીએ પણ કહ્યું કે જે સ્ત્રી પતિવ્રતાનો ધર્મ પાળે છે.